નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા આજે તમારી સામે સાયટિકાનો એક ખૂબ જ સરસ કેસ સ્ટડી લઈને આવ્યો છું. મિત્રો, સાયટીકા જ્યારે પ્રોબ્લેમ થાય છે ત્યારે પેશન્ટને કેટલી હદે તકલીફ થઈ જતી હોય છે, મણકામાં જ્યારે નસ દબાઈ જાય છે ત્યારે એને કેટલી બધી વ્યથા થતી હોય છે. એ એવા પેશન્ટ જે છે ખુમાનસિંહ મારી સાથે છે. ખુમાનસિંહ, તમારું કયું ગામ?
મારું ગામ મુધાન, લખપત તાલુકો.
લખપત તાલુકાનું કયું ગામ?
મુધાન.
ખુમાનસિંહ, તમને જે છે એ મણકામાં નસ દબાઈ ગઈ હતી અને એના કારણે તમને હાલી ન શકતા, ઊભા ન રહી શકતા, બેસી ન શકતા, સતત સૂતું રહેવું પડતું, બરાબર છે? આવો દુખાવો અને તકલીફ તમને કેટલા વર્ષથી થઈ હતી?
બાર મહિના થાય, એક વર્ષથી.
એક વર્ષ જેટલા સમયથી એમને આ પ્રોબ્લેમ થયો હતો કે જેમાં એમને મણકામાં નસ દબાઈ ગઈ હતી ને તમારા આશ્ચર્ય વચ્ચે ખાલી કેટલી સ્પેસ, માત્ર પોઈન્ટ પાંચ એમએમ સ્પેસ વધી હતી, જેમાં ડૉક્ટરો ઓપરેશનની જ સલાહ આપે, કારણ કે એના વગર એમને કહેવાનું એવું હોય છે કે એના વગર એમને ઓપરેશન ન કરે તો પેશન્ટને જે છે લકવા પણ થઈ શકતો હોય છે, બરાબર છે? આપણે એમની સાથે સાંભળશું. તમે એના માટે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા હશે?
મેં પાંચ છ ડૉક્ટર બદલાયા, રાજકોટ, પાટણ, ભાવનગર.
પાંચ, બરાબર. તો જેટલા ડૉક્ટરને તમે બતાવ્યું, ડૉક્ટરે એમઆરઆઈ ને બધું કરાવ્યું, તમને શું સલાહ આપી ડૉક્ટરે?
ઓપરેશન નથી કીધું, ઓપરેશન વગર સક્સેસ નથી.
ઓપરેશન વગર શક્ય નથી, બરાબર છે? મિત્રો, બધા જ ડૉક્ટરે એમને ઓપરેશનની જ સલાહ આપી હતી અને એમની તકલીફ તમે જુઓ, એ પોતે ડ્રાઇવિંગ કરે છે, પણ એના કારણે છેલ્લા એક વર્ષથી એમને પોતાનો વ્યવસાય મૂકી દેવો પડ્યો હતો, ખૂબ તકલીફ હતી. એમના શબ્દોમાં જ સાંભળી, તમને શું શું થતું બાપુ તમને?
મારે પહેલે તો હું હાલી નહોતો શકતો, પછી પેશાબની તકલીફ, સંડાસની તકલીફ, એવી ઘણી તકલીફ હતી.
હમ હમ શા માટે એવું થાય? જો હાલી ના શકું કારણ કે તો મણકામાં નસ દબાય છે એટલે પગને પોષણ નથી મળતું, બરાબર છે? નસનું આખું પોષણ છે સાયટિક નર્વ, એનું પોષણ ન મળે એટલે ચાલી ન શકાય. સાથે સાથે જેટલી સ્પેસ ઘટવા માંડે, પાંચ એમએમ સ્પેસ થઈ જાય ને એટલે મિત્રો એમને જે છે એ સંડાસ આવવામાં કે પેશાબ આવવામાં પણ તકલીફ થવા માંડે. કબજિયાત ન હોય પણ ત્યાંના જ્ઞાનતંતુ નબળા પડવાને કારણે એ નસનું પોષણ ન મળવાને કારણે મૂત્રાશયની થેલી પેશાબ બહાર ન કાઢી શકે, પૂરતા પ્રમાણમાં જોર ન કરી શકે, મળ પણ આંતરડામાંથી બહાર ન નીકળી શકે. આ એક પ્રકારનું મિની પેરાલિસિસ જેવું કહી શકાય. એટલે તમને જે છે એ પેશાબ કરવામાં જોર કરવું પડતું, માંડ માંડ આવતું, સંડાસમાં પણ એ રીતે કરવું પડતું, બરાબર.
હા, એ સંડાસમાં એમ જ હતું.
હવે આપણે આયુર્વેદનો ચમત્કાર જોઈએ. જે પેશન્ટ આટલી હદે તકલીફમાં છે, હાલી નથી શકતું, ચાલી નથી શકતું, એને ઓપરેશનની સલાહ આપેલી હતી, એવા પેશન્ટ અત્યારે આપણી સામે છે. અને એમને જ્યારે તમે અહીંયા આવ્યા તો આપણે જે છે એ પંચકર્મ સારવાર કરીને પંદર દિવસની દવા થઈ, તમને કેટલા ટકા ફરક લાગે અત્યારે?
હમ અને એંસી ટકા ઉપર ફરક છે.
એંસી ટકા ઉપર ફરક છે. હવે તમને સંડાસ પેશાબ એકદમ નોર્મલ થઈ ગયા?
એ બરાબર નોર્મલ થઈ ગયું, કમ્પ્લીટ.
દુખાવો કેટલો નોર્મલ થઈ ગયો?
દુખાવો સમજી ગયો હવે તો જેવો પાંચ ટકા રહ્યો સોમાંથી.
પાંચ ટકા રહ્યો છે. જેમ કે તમે પહેલાં ઊભા ન રહી શકતા, બેસી ન શકતા, ચાલી ન શકતા, અત્યારે કેટલું કામકાજ કરી શકો?
હમણાં હું ઓછામાં ઓછું બે બે કિલોમીટર ઉપર હાલી જાઉં અને કામ ખેતરા બેતર બધું કરી દીધું.
બે કિલોમીટર ઉપર ચાલી શકો છો. ખેતરનું બધું કામ કરી શકો છો.
હા, તે હાલી હાલી જ ન શકતો હતો.
પહેલાં હું કામ કરી શકતા ક્યારે? પહેલાં હાલી જ ન શકતા, બરાબર ને? આ કોઈ પણ દુખાવાની ગોળી લેવી પડે છે હવે?
કાંઈ નહીં,
પહેલાં દુખાવાની ગોળી અસર કરતી કાંઈ?
પેલે દુખાવો ગમે તે ખાઈ ગયો, કાંઈ અસર નથી કરતી દુખાવાની.
સાંભળો આયુર્વેદનો ચમત્કાર મિત્રો, કે પહેલાં દુખાવાની ગોળી પણ ગમે એટલી ખાતા તોય પણ અસર ન કરતી ને અત્યારે જે છે એ માત્ર આપણી આયુર્વેદ સારવાર અને પંચકર્મ સારવારથી આટલો બધો ફરક છે ખુમાનસિંહને. તો ખુમાનસિંહ, જે લોકોને જે છે આ પ્રકારની પ્રોબ્લેમ છે, જેને સાયટિકાની પ્રોબ્લેમ છે, જે મણકામાં નસ દબાય છે, જેને ડૉક્ટર ઓપરેશનનું કીધું છે, એને તમે શું સલાહ આપવા માગશો એક પેશન્ટ તરીકે?
હું તો હું તો એટલો જ કહેવા માગું કે ગમે તેનો સાયટિકાની કે મણકાની તકલીફ હોય, હું બધો ફરી આવ્યો ગુજરાતમાં, તમે ગયો અહીંયા ગાંધીધામ આવે સંજીવની હોસ્પિટલમાં સો ટકા ફાયદો થઈ જાય. ગેરેંટી.
કારણ એ છે કે આપણે આયુર્વેદની શુદ્ધ દવા સારવાર કરીએ છીએ અને આપણે આયુર્વેદ પ્રમાણે ચિકિત્સા નિદાન કરીએ છીએ. આપણે એમ નથી કહેતા કે ભાઈ મણકામાં આટલી જગ્યા છે એટલે હવે તમારે ઓપરેશનની જરૂર પડશે, એવું નથી. આયુર્વેદમાં આના માટે વાત વ્યાધિ કીધી છે, ગૃધ્રસી નામનો રોગ આને કીધો છે અને એના પેરામીટર છે કે એટલી એટલી દવા કરવાથી એમાં સારું થાય છે અને એ પ્રમાણે આપણે સારવાર કરીએ છીએ. ખૂબ ખૂબ
હાલી પેલા લાકડી હાલતો હતો, હમણાં બરાબર.
તમારા માધ્યમથી હું લોકોને એ જ સમજાવવા માગું છું કે ગમે એટલે સ્પાઇનની તકલીફ થઈ હોય, એકાદ વખત આયુર્વેદ સારવાર માટે ચોક્કસ પ્રયત્ન કરવો જોઈએ. ને આપણી સારવાર પંચકર્મ સારવાર છે ને બધાથી અલગ છે. ખૂબ સારી રીતે આરામથી ટ્રીટમેન્ટ થાય છે, પેશન્ટ જે છે એ આરામથી ટ્રીટમેન્ટ કરાવી શકે છે, કોઈ નબળાઈ નથી આવતી, થાક નથી લાગતો અને સરળતાથી રિઝલ્ટ મળે છે. ખુમાનસિંહ, ખૂબ ખૂબ ધન્યવાદ. રેગ્યુલર દવાથી હજી તમને સો સો ટકા સારા થાવ અને તમે ફરીથી તમારા ધંધા રોજગારમાં આગળ વધી શકો એવી ભગવાનને પ્રાર્થના. નમસ્તે.